મારે મોમાં ઘરે જાવું, સક્કરિયા બક્કરિયા લેતા આવું. કોકના અંગાત લઈ જવા પડશે એટલે કોકના પૂછવા દઈએ. લે કિશુભાઈ, બહાર આવજો.
હા, બોલો. હા, હું કોણ?
હા, માં અંગાત આવીએ આપણે બે.
તો કન જવું હો?
મોમાં ઘરે જઈને આવીએ, મોમાં ઘરે ફાયદો ફાયદો કરાવી.
હું ફાયદો? પહેલી વખત હું તમારા અંગાત આવ્યો, મારે તો બધા પૈસા મારે જ આપવા પડે, તો આવું ફાયદો થાય?
અલે યાર, જઈને આવીએ, મજા આવશે. આજ કો બહાર ફાયદો.
એટલે ના મજા આવે લે. આ નહીં આપવું.
હા, બાઈક તો આલો. આ જો તને ના હોય કોઈ ના હોય કોઈ.
માં કોમ હોય.
એ હારા કિશુ ભાઈ જ ના પાડી, હવે જવું કુના જોડે? હા, આઈ ગયા, જાગો ભા જોડે જવું. જાગો ભા, બહાર આવજો. હા, આપણે એક જગ્યાએ બહાર જઈને આવીએ.
ચો જે બાજુ?
મામા ઘરે જઈને.
નહીં.
અરે એવા મજા આવશે, ફાયદો ફાયદો કરાય.
ના જઈ, બીજી વખત હું આવ્યો તો પણ તમે ફાયદો નતો કરાયો.
હા તો બાઈક તો હાલો.
ના ભાઈ, ચા પાણી કરો તો હેડો કરી આલો.
અલે ના ના, ચા કોણ નહીં કરવા. અરે આમ કે એકલો જઉં. કિસ્સુ ભાઈ ના જાગો ભાઈ ના આવે, એકલું જવું પડશે. હવે ને રોડ ઉપર હેડી જવું, કંટાળ આવો મને. આ જાગો ખુશી ના થાક બાક લાગ્યો હો, બેહવું પડશે મારે તો. લે હું છે ને મારે મોમન ઘરે બોમન ઘરે નહીં જવું, આમ જવું ડાયરેક્ટ ઘરે, બધા બતાવું. અરે હોનું મળ્યું તો પૈસા વાળો થઈ ગયો, કરોડપતિ લાખોપતિ થઈ. કીધું બા તમે ના આયા, મને હોનું જડ્યું જો.
બંધ કરવાનું લે.
લે જો. ઓરિજિનલ હોનું, ઓરિજિનલ. એ યાર હેડ નહીં તો આલે હમણાં. પેલા ચમ ના આયા? અડધો અડધો ભાગ ના મળે? બાઈક બાઈક ના મેરકાય નક તો આલે હમણાં. એ વધુ ના મેરકાય, હેડ.
કોઈ નહીં લે. માહિબા, આ ચેન તો મળી તમને?
લે રસ્તા ઉપર જતો તો કણ આપણા બસ સ્ટેન્ડે સાધન નતું મળતું, બે હવા ને ચેન પડી હતી, હું તો હોમ લઈ લીધી ફટ લાઈન.
હા. આપણે
ના અમેરિકા ભાઈ, અમન મળી હ.
યાર, મેં તમને જેટલી ફેર બાઈક આપેલું આવું જ ના.
યાર બધું ના અમેરિકા બંગલ.
તમે નતો ભાઈ.
એ ના અમેરિકા ભાઈ, એ મને મળ્યું મૂડ લાગે. આ જાગવને બતાવ, બાઈક બાઈક નતા આવતા હંગાત ના કીધું તું ફાયદો કરાવી દે, ના મોને ફાયદો ફાયદો થઈ ગયો ને હું તો લાલ થઈ ગયો.
આવ ફાળાવ પાવ. આ ચેનનું કરશો તમે?
વેકીન બંગલો બનાય, પેલો બ્લેક ઘોડો, બ્લેક ઘોડો લાય, બ્લેક ઘોડો લાય, કાળો નાગ.
આ
હવે જાગવ. ઓયો જો,
વાહ, ચેન મળી લે. આપો આપણે આપણે
આવી ગેરેજ મળી છે, આવી ગેરેજ.
ચોઈ મળી ચોઈ.
તો ક્યારે આપણે મળ્યા.
રસ્તા ઉપર જતો તો તે બેહવા ગયો, થાક લાગ્યો તે ચેન પડી હતી, લઈ લીધી મેં તો. અમે કીધું તો આ બા અડધો ભાગ ના મળે, કીધું તું ફાયદો કરાવી દે, ખાઈ ગયો ને મારો ફાયદો.
અમાર અડધો ભાગ આલો ને આમો. ના, અડધો ભાગ આલો બોલો.
ના મળે હવે. હે કાળો નાગ લાવું મને તો કાળો નાગ.
નહીં આપતું.
હા, ના આલું તો બંગલ.
તો mahil_heduva અમે તમારા આગળ વખતે કોઈ વ્યક્તિ નતો આ તો મેં નથી આલી સોનાની.
એ તો તમારે લાલ કરે હું હેડે તો લાગે થોડું.
એક તો પાકું તો.
એ ભાઈ, નેકળો આજે, નેકળો, ના મળે કશું ના મળે. હેડો આજે, હેડો પેલા ધુલાભા ઘરે જઈએ. અલે આ ધુલાભા બહુ મેળો મારે કે તમે ગરીબ છો, ગરીબ છો. એટલે ગરીબ નહીં અમે, આ તો અમે બતાવીશું હવે એમને. અમે ગરીબ બહુ મેળો મારે. આલી ફેર તો કાળો નાગ લાવવાનું થાય હવે તો. તો જે ધુલાભા, બાર આવો બાર.
અંદર સોના.
24 કેરેટ હોનું એટલે રસ્તા પર જતો તો 24 કેરેટ હોનું મળ્યું.
ક્યાંથી લાયા?
ઓ મોમન ઘરે આ બેન કીધું કે હવે માં મોમન ઘરે લઈ જાઓ, ફાયદો થા. ફાયદો કરાઈ નાખ્યો, મને ફાયદો મળ્યો. જો ખાલી ભાગ ભાગ ના મળે, હવે ભાગની વાત ના કરશો તમે.
ઓમાં
હા, માં ઘરે જઈને બેસીએ.
ઉપર પાણી આપતો તો પણ જોઈએ.
અલે એ કોના ભાવ વાપર્યો એક કિલોનો?
કેટલા?
ના, 18 લાખ એક કોના, એક કોનાનો 3 કિલોની હતી એટલે 54 54 લાખ આઈ ગયા.
ઓ તો
કોનું કરશો?
વેચવાની હે, મોટું ઘર બનાવે ને કાળો નાગ લાવે. હવે માં ઘરે આવો જઈએ.